Thank you video જોવા માટે.
બહુ મજા આવે.
હા, જોજો હો. તમે બધા જોવો ને એટલે અમને હોસલો વધે કે અમારા વિડીયો જોવે છે તો મજા આવે.
બહુ મજા આવે તમારા વિડીયો.
આપણે છે ને અહીંયાથી શું લેવાનું છે ખબર છે? આમાંથી આપણે વરિયાળી લેવાની છે, કેમ કે રમઝાન મહિનો હમણાં બેસી જાય છે, તો જ્યારે સાજિદ રોજા રાખશે, મારું તો નક્કી નહીં, તો છે ને વરિયાળી લેવાની છે. જો આપણે એક બોટલ પસંદ કર્યો છે, એ આપણે દુકાનમાં લેવા આવવાનો છે. તો છે ને સ્ટીલનો પસંદ કર્યો છે. રમઝાન બે છે અને આજે છે ને ચાંદ નીકળી ગયો છે, તો મારા અને મારા પૂરા પરિવાર તરફથી ચાંદ મુબારક.
કોણ કોણ રોજુ રહેવાનું છે ને એ કમેન્ટ કરી દેજો.
તમે રહેવાના.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા, મજામાં? તો હું તૈયાર થઈ ગયો છું અને મારા મમ્મી છે ને ઓલી રૂમમાં કંઈક કરે છે, તો હું હમણાં તમને બતાવીશ. તો જો આ રૂમમાં મારા પપ્પા હુતા છે, મારા મમ્મી તો દવણું ભરે છે.
હા, દવણું ભરું છું. દવણું દળવા જવાનું છે કાલે.
મમ્મી તો હવે રેડી થઈ ગયા.
રેડી ને, દવણું ભરું છું, દવણું ભરીને પછી રેડી. અને આજ તો આપણે આર્યનભાઈએ બ્લોગ શરૂ કરી દીધો છે. અને આજ આપણે ક્યાં જવાનું છે, આર્યન?
માર્કેટમાં.
હા, તો અમારે જવાનું છે માર્કેટમાં અને કપડાં તો લેવાના છે, આર્યન કીધું એમ, પણ આર્યનના લેવાના છે. અને આર્યન, તારે કેવા કપડાં લેવાના છે?
હમ.
હું લેવાનું છે માર્કેટમાંથી?
ચડ્ડી.
ચડ્ડી. આર્યનને છે ને ચડ્ડીઓ લેવાની છે, તો અમારે જવું છે માર્કેટમાં. આજ હું વહેલા થોડી જાગી ગઈ છું અને સાજુ છૂટા છે. આર્યનને છે ને ત્યાં સ્કૂલેથી કીધું છે કે સડીયું પહેરાવાની, કેમ કે હવે તો ગરમી પડવા માંડી, તો ઓલી જે સ્કૂલની સડી આવે ને એ પહેરીને જવાનું હોય, તો એની નીચે નાની સડી પહેરવાની. ઓલરેડી આર્યનને બે તો હતી, પણ એ તૂટી ગઈ છે. અને આ જો અનાજમાંથી નીકળ્યું. ફેમિલી, જો આપણે દવણાને મેલી છે ઘંટીએ અને હું ને આર્યન સીધા માર્કેટમાં પૂગી ગયા કારે. અને જો આ રમકડા અહીંયા મળી ગયા જોવા. પેલા તો જો રમકડા છે અને લૂઝર છે, એવું છે. તો જો આપણે માર્કેટમાં પૂગી ગયા છે અને આર્યનભાઈ હાથે મેં આગળ કીધું ને એ વસ્તુ લેવાની છે. જો આવું બધું મળે છે અત્યારે અહીંયા છે ને ગાયત્રીમાં બારે મહેશ રવિવારે છે. એટલે જો મિલન મળી ગયો. વાહ ભાઈ વાહ, કેમ છે મિલન? હારું ને? અમારે હારું. આ રીતે બ્લોગ બનાવે છે કે કારક કારક બનાવે ને શોર્ટ વિડીયો રેગ્યુલર નાખે. તો મિલન અચાનક અમને મળી ગયો છે. કાંઈ નહીં મિલન, આવજો ઘરે ક્યારેક. હા, છે. અને બીજું કાંઈ નહીં, જો આ જોડી છે ને, આ ખાલી 400 રૂપિયાની છે. જો કેટલી મસ્ત છે. જો આમ રે તો સારું, થોડોક એક સાઈડમાં વયો જાય. જો કેટલી મસ્ત જોડી, ખાલી 400 રૂપિયાની હો. કોઈને લેવી હોય ને તો ગાયત્રીમાં મળે છે. મસ્ત મસ્ત છે, કાપડ એ સારું છે. તો કંઈ નહીં, હાલો જોઈ.
જો આપણે આર્યન હાટુ આ લેવાનું છે, મેં આગળ કીધું ને, તો ચડ્ડી છે ને આર્યન હાટુ લેવાની છે. અને આ હોની ત્રણ આવે છે, તો ત્રણ લઈ લેવી આર્યન? ત્રણ લઈ લેવી ને? ત્રણ લઈ લેવી. હાલો.
એ ત્રણ જ છે.
જો આ ઘુમર છે ઓમ વાળા અને 50ની જોડી મળે છે. જો મસ્ત છે, સારા છે. જો ઓમ ને હાથ દોરેલા છે, લેવા હોય લઈ જાજો. જો આપણે આમાંથી છે ને હવે બોટલ લેવાનો છે આર્યન હાટુ. આર્યન હે કેવો લેવો છે? લેતો હાથમાં લેતો. હા, વિડીયો ચાલુ છે, ચાલુ છે વિડીયો. આવશું તો કઈ વાંધો? જો આ બેન મળી ગયા છે, એ કહે છે કે તમે વિડીયો બનાવો છો ને, કે હું તમારા વિડીયો જોઉં છું એમ. હા, thank you video જોવા માટે. અને તમને વિડીયો લીધા છે કઈ વાંધો નહીં ને? એમનો કેમેરો ચાલુ હતો ને એટલે મેં તમને લઈ લીધા છે. કઈ નહીં, હાલો આવજો ક્યારેક ઘેરે. હા, જો હવે જો આર્યને આ પસંદ કર્યો છે, આપણે જોઈએ આનો શું ભાવ છે. જો આપણે એક બોટલ પસંદ કર્યો છે, એ આપણે દુકાનમાં લેવા આવવાનો છે. તો છે ને સ્ટીલનો પસંદ કર્યો છે કે અત્યારે હમણાં ગરમીની સિઝન આવશે તો ટાઢું રે પાણી. જો આ લેવાનો છે આર્યન, લેતો હાથમાં લઈ લે. જો આ બોટલ લેવાનો છે કા, તો અહીંયાથી જો આપણે આ બોટલ લઈ લીધો છે. અને આ કેટલાનો છે ભાઈ?
એ 250 વાળો છે, પછી આ 400 વાળો છે.
ના, આવડો મોટો તો શું કરવો. જો આ 400 વાળો છે, પણ એવડો મોટો મારા આર્યનને કઈ કામનો નહીં કાર, એટલે છે ને આ મીડિયમ છે અને મસ્ત છે, તો આ લેવાનો ડન કર્યો છે. તો સારું હાલો આ લઈ લઈએ. ફેમિલી પાછા એક ફ્રેન્ડ મળી ગયા છે આપણને, તો એ એમ કહે છે કે હું રોજ તમારા વિડીયો જોઉં છું. જોઉં છું. Thank you video જોવા માટે.
બહુ મજા આવે તમારો વિડીયો જોવાની.
હા, જોજો હો, તમે બધા જોવો ને એટલે અમને હોસલો વધે કે અમારા વિડીયો જોવે છે તો મજા આવે બનાવવાની એમ.
બહુ મજા આવે તમારો વિડીયો જોવાની.
આપણે છે ને અહીંયાથી શું લેવાનું છે ખબર છે? આમાંથી આપણે વરિયાળી લેવાની છે, કેમ કે રમઝાન મહિનો હમણાં બેસી જાય છે, તો જ્યારે સાજિદ રોજા રાખશે, મારું તો નક્કી નહીં, તો છે ને વરિયાળી લેવાની છે. અને જો અહીંયા દાળ અને આ છે ખારેક કહેવાય ને, ખારેક, અને આ છે તકમરિયા. તકમરિયા છે ને ઉનાળામાં જેને લૂ લાગતી હોય, ઉનવા થઈ જતો ને એના માટે કામ ના હોય, પણ મારી નથી લેવાની, મારે ખાલી વરિયાળી લેવાની છે. મને 250 વરિયાળી કરી દો તો માસી. તો આપણે છે ને આ વરિયાળી લેવાની છે. ખરીદી કરવાની હતી થઈ ગઈ છે. અને જો અહીંથી બકાલો લેવાનું છે. આવી જાવ ગોલ ગપ્પે ખાવા પાણી. ઘણા દિવસ નથી ખાધી ને, મજા આવશે ખાવાની. આર્યન તાર ખાવાની છે? આર્યનને નથી ખાવાની. હાલો આવી જાવ.
રેટ વધવો હોય તો વધે, ઘટવો હોય તો ઘટે. પાણીપુરી તો ખાવાની. હાલો, આવી જાઓ. આર્યન, આર્યનને છે ને મેં ઠેલી ઉપાડવા આપી છે બકાલાની. થોડી થોડી કષ્ટી દેવી પડે કા, તો એ આમ મજબૂત બને કે નહીં. અને મેં છે ને લોટની ઠેલી આખી લીધી છે. અને આજે મેં ડબ્બો ધોયો નહોતો ને, એટલે મેં કંઈ ડબ્બો નહોતો લીધો, ઠેલીમાં દળાવ્યું છે. તો આર્યનભાઈ જો વળિયા લેતા જઈશ, રહેલા જઈશ. જો મસ્ત રીંગણ શેકી નાખ્યું છે, કાંદા મળી નાખ્યા છે, ટમેટા મળી નાખ્યા છે, તેલ ગરમ મેકી દીધું છે. અત્યારે જમવામાં ઓળો બનાવવાનો છે મસ્ત મસ્ત. ઘણા દિવસ પછી આજ તો કાંક શાક ભાળવી છે, નકર તો નકરી સા ભાખરીમાં જ બાકાજી બોલાવી છે. તો કંઈ નહીં, હાલો જો તમારે કોઈને ખાવો છે ઓળો તો આવી જવાનો, મસ્ત મસ્ત ઓળો બનાવવાનો છે. આમ જુઓ, હું બ્લોગ જોતી હતી, બ્લોગ જોતા જોતા જો સાની રેલમ સેલમ થઈ ગઈ. તો ઠેઠ ગેંડીમાં ઉતરી ગયો સા મારો, હજી ઢોળાઈ નહીં. આવું થયું જો. એમાં જરીક જ નજર સૂકી હતી મારી, ઓલું નથી કહેતા નજર હટી દુર્ઘટના ઘટી, કાંઈક એવું થઈ ગયું મારી હારે. હું બ્લોગ જોતી હતી, આમ તો ત્યાં ધ્યાન હતું સા ઉપર, પણ અચાનક જ કેને ખબર ઉતરી ગયો હેઠો. જો રેલમ સેલમ સુલોય ઠરી ગયો તો બોલો. તો કંઈ થોડો એમનેમ રે કા સા જાય તો સુલો ઠરી જાય ને. એવું છે કામકાજ મારું. કેમ કે રાંધતા રાંધતા હું બ્લોગ જોતી હતી. અત્યારે કોનો બ્લોગ જોતી હતી ખબર? દેવભાઈ મકવાણાનો બ્લોગ જોતી હતી રવિવારીનો. તો અચાનક નજર હટીને દુર્ઘટના ઘટી ગઈ મારી. જો તો મસ્ત ખાઈ પીને જો નવરા થઈ ગયા છીએ. અને આ કાલથી છે ને રમજાન બે છે અને આજે છે ને ચાંદ નીકળી ગયો છે. તો મારા અને મારા પૂરા પરિવાર તરફથી ચાંદ મુબારક. કા સાસુ, આજ ચાંદ રાત થઈ ગઈ ને?
હા, આજ ચાંદ ઉગી ગયો છે, કાલથી રમજાન શરૂ. ને કાલે કોણ કોણ રોજુ રહેવાનું છે ને એ કમેન્ટ કરી દેજો.
તમે રહેવાના છો?
ઇન્શાઅલ્લાહ જોઈએ છીએ.
હા આર્યન, તારે રહેવાનું છે રોજા?
હવે માથે તો ન રહેવાનું મહિનાથી.
હમણાં તો ખાવા ટાણે ફાંકા મારતો હતો ને મોટા મોટા,
એ પડીકા મૂકવાના હોય.
અને પડીકા મૂકતો હતો. તો કાંઈ નહીં ફેમિલી, જો આજ ફાઇનલી છે ને રમજાનનો ચાંદ નીકળી ગયો છે, તો કાલથી રમજાન શરૂ થઈ જશે.
ઈ ખાલી 10 10 રૂપિયાના પડીકા.
તો ચાંદ મુબારક બધાને બીજી વાર.
સવારે પેલી શેહરી.
અને હા, કાલથી પહેલું રોજુ અને પહેલી શહેરી કહેવાય એવું કહીશ. અને આર્યન જો બોટલ લીધો છે ને તો મેકતો જ નથી કા.
મમ્મી, એ 10 10 રૂપિયાના પડીકા મૂકવાના ખાલી.
કાંઈ નહીં, સારું હાલો ફેમિલી, તો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ અને અમારે જવાનું છે કામ ઉપર, તો મળીએ હવે કાલે. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.
વાગે છે.